અને ઢોળ છે હવે
એ અમારા ઘરે મહેમાન આવ્યા,
તો હાલથી ને આ ધ્યાન દે.
મોંઘેરા મહેમાન આવ્યા.
આ બધું શાક ને બધું ઢોળી નાખ્યું, ખાવાનું આવડે.
બકુલ કુમાર, એ બકુલ કુમાર, ઉપર ક્યાં ચડ્યા? નીચે ઉતરો.
દૂધી એને
હાલો હાલો, અહીંયા ઉમેશ અપ્પા વાટ જોઈ તમારી.
આમ
ઠળિયાથી મોંઘેરા મહેમાન આવ્યા, આવો આવો. આટલા વર્ષો પછી ક્યાં જાવ છો? આ રસોઈ કરી છે તમારી માટે આટલી બધી અમે. Bye bye. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. ગુડ ઇવનિંગ. વાગ્યા છે સાંજના છ અને બ્લોગ સ્ટાર્ટ થાય છે સાંજના છ વાગ્યાનું. બહાર આવી છું તો ઘરમાં કંટાળો આવતો હતો એટલે બહાર આવી છું. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો અને હું પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છું. તો એક મિનિટ, હું જરાક બહાર છું, છોકરાઓ રમે છે. અહીંયા પાણા હતા એ તો બધા ઉપાડી ગયા છે કાલે, પણ અહીંયા હવે મારે કાલ સવારમાં વહેલું વાળું જ. કોણ જાણે કંકુની બાટલી અહીંયા ક્યાંથી આવી, કોણ મૂકી ગયું છે ડેલીની બહાર? આ બધું સવારે વાળવું છે. ગાડી આગળ બધું ખરાબ પડ્યું છે એ વાળવું છે સવારે વહેલા. વાત આ મસ્ત છે. આવા અમારે ત્રીજો ડબ્બો આખો ધીમે ધીમે સેટ થઈ જશે. એક વખત હજી આવી જાય ને એટલે ચારનો સેટ થઈ જાય. તુલસી ચામાં ડબ્બો પ્લાસ્ટિકનો ફ્રી. એક વખત મેં તમને પહેલાં પણ બતાવ્યું છે ફ્રેન્ડ્સ. તો આ સરસ છે, ચારનો સેટ થઈ જાય. અને આ નવું લસણ લઈ આવ્યા છે ફ્રેન્ડ્સ, સરસ છે, એક પણ કળી ખરાબ નથી, મોટી મોટી કળી છે, જો મસ્ત લસણ છે. એ લસણ તો બને ત્યાં સુધી બહુ ખાવું જોઈએ ને સવારમાં નૈણે કોઠે જો તમે બે કળી ખાઈ જાઓ ને તમને હૃદયની બીમારી જ ન થાય. મેં એક બે વખત ટ્રાય કરી હતી પણ મને બહુ તીખું લાગ્યું. તો અહીંયા મસ્ત મારી કડક હજી તો ઉકળે છે, પણ મસ્ત કડક મસાલાવાળી આદુવાળી ચા ઉકળે છે. અને અહીંયા પૂરી મેં કરી છે, એટલે આ મોળી પૂરી ઉપર દેખાય છે અને આ તીખી પૂરી બેવ કરી છે. રાતનો બપોરનો લોટ પડ્યો તો પૂરી રોટલીનો, એની મેં પૂરી કરી નાખી. એટલે એને શું કામ રાખવી, એટલે હવની હારવાર રહે ને. તીખી મોળી બે પૂરી કરીશ ને અહીંયા મસ્ત મારી ચા ઉકળે છે. એટલે આજનું બપોર રાતનું જમા કેવા લોચા વળે છે. કાલે રિહાણી હતી એટલે, અને ગાંઠિયા અને મરચા. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો વાગ્યા છે સાડા નવ અને જમવા બધા બેસી ગયા છે, એટલે છોકરા બેઠા છે, અમે સપા તૈયારી કરે છે. તો પહેલાં તો તમને બધાને વેલેન્ટાઇન ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભાઈ તમે બધા મારા ફ્રેન્ડ છો એટલે તમને બધાને ખૂબ ખૂબ વેલેન્ટાઇન ડેની શુભેચ્છાઓ. હું કીધું ઉમેશ પપ્પાને અમે મનાવો, ના રે ના, એ મનાવે. મને ઘરમાં ગયેલું ફૂલે નથી દીધું ને પીપળનો ટુકડો એ નથી દીધો, એ થોડી મનાવે. એ તો એમ કે છે કે શિવરાત્રિ હમણાં આવે ને તો એ મનાવજો, આગળ આપણે એને કહીએ. તો કાંઈ નથી ને મનાવ્યો. અને કાલ કેવું બોલ્યા હતા કે એમ થોડી વિડીયો આમ આવી રીતે મનાવાય? મેં મને તો ઘડે ઘડે હસવા જોઈએ ને, મને હસવું ખૂબ આવે ને હું હસાવું તે હસાવું તો ખરી, પણ તમે બધાને હસવું આવતું કે નહીં મને નથી ખબર. તો બસ ભાઈ, મને મૂડલેસ નો ગમે, મસ્ત આમ દાંત કાઢતો મને ગમે. તો એમ થોડી કઈ વિડીયો બનાવે. તમને જો કે તમને બધાને તો એ વિડીયો કાલનો બહુ ગમ્યો, કારણ કે મને ખૂબ લાઈક છે અને સબસ્ક્રાઈબ આવ્યા. તો ભાઈ મને તમારું મોઢું જોઈને આવડું મોટું થઈ ગયું કાલના વિડીયો જોઈને એને. તો બસ કાલે હું આવો જ બનાવું ને. આજ તો મારો નાનો વિડીયો છે, કારણ કે આજે મારે બોલવાનું થયું, કારણ કે એનો મને ચોકલેટ લાવી દીધી, નો ફૂલ લાવી દીધું, ડ્રેસ તો ક્યાંય આઘો રહ્યો. તો બસ આજનો મારો નાનો એવો વિડીયો પૂરો કરું છું. આશા રાખું છું કે તમને અને રાતનું જમ આજે વિડીયો નહોતો બનાવ્યો, અત્યારે જ કર્યો. અને જ્યાં બધા જમવા બેસી કે બોલાવે છે, ચાલો જાય બધા જમવા. આજે મારો નાનો બ્લોગ પૂરો કરું છું. આશા રાખું છું કે તમને ગમ્યો હશે. જો કે ગમ્યો નથી, કાલનો વધારે ગમ્યો હતો. તો બાય બાય, તમારી તબિયતનું ધ્યાન રાખજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. બોલવા લોચા પડે છે, કારણ કે કાલની હું હજી રીસાણી જ છું, હું કંઈ હજી માયની નથી. તો બસ બાય બાય, ટૂંકમાં બતાવું. જય સ્વામિનારાયણ. જમા નથી બેહું?
જય સ્વામિનારાયણ. બેહોશ ના કરીએ. જય સ્વામિનારાયણ.
હા, તબિયત પાણી હારા ને?
બસ મજામાં.
પૂરી કરીશ, ભાવશે ને?
હા ભાઈ છે.
તે અમે સાપા તમે તો કઈ મારે તો ફૂલ નો લાવ્યા, મને એક પીપરે ન દી. આપણે વેલેન્ટાઇન ડે તમને મારે ઉજવો,
આપણે શિવરાત્રી મનાય છે ને, પછી શું છે? શિવરાત્રી, હા, એ મનાય છે ને, એ મનાય છે શિવરાત્રી.
શિવરાત્રી મનાવ તે આ ન મનાવાય? તે હવે ભગવાનના તહેવાર આવે એ મનાવવાના.
હા હા.
હા, તો શિવરાત્રી કે દિવસે?
હવે આ થોડાક દિવસ જાય છે શિવરાત્રી.
હાલો જમવા બેસો ને, ભૂખ લાગીશ.
હા હા.
હાલો બધા જમવા. ગાઈસ, તો મેં તમને કીધું તમને વેલેન્ટાઇનની ખૂબ ખૂબ શુભેચ્છા. આ કેવું કહેલું છે આમાં તો એમ કહેવાય કે હેપી વેલેન્ટાઇન ડે. ચસકી ગયું છે. ઉમેશ પપ્પાને કેવું જોઈએ કે હવે બદામ ખવડાવે. પહેલાં ખવડાવી હતી ને ઘણા વર્ષો પહેલાં, એ અત્યાર સુધી હાયલી, હવે પૂરું થઈ ગયું છે એના કિલોમીટર, એટલે એને કેવું છે કે પાછા ખવડાવે. એટલે મારે મિસ્ટેક થઈ હતી. તો હાલો હવે હું પૂરો કરું, આટલું જ કેવું તું મારે. આ હવાર પડી, હવાર થઈ ગઈ, બપોર થઈ ગઈ, એ હાંજે થઈ ગઈ ને હવે રાતય થઈ ગઈ. તમે વેલેન્ટાઇન ડે મને મનાવાય ન દીધો, તમે મનાવ્યો નહીં. તમને ફૂલ હુકાઈ ગયેલું લાવ્યા, નો પીપર દીધી, ડ્રેસ તો ક્યાંય આઘો રહ્યો. તમે મને કાંઈ ન દીધું આજે ને તમે મને વેલેન્ટાઇન ડે કીધું નહીં, ઉજવ્યો નહીં કાંઈ. તમે કેમ કઈ?
એ તો છે શિવરાત્રી મનાવાય.
<laughs>